આ ટ્રાફિક જોઈને એમ થાય કે અત્યારે અહીં તો દર્શન કરવા બહુ મુશ્કેલ છે, કારણ કે દસ થી અગિયાર વાગ્યાનો વારો આવે એવું મને લાગે. એન્ટર સાથાને જ આપણે જોવું તમે ટ્રાફિક કઈ રીતે થઈ ગયો છે. માતાજીનું મંદિર આમે જ દેખાય છે, પણ ટ્રાફિક છે જોરદાર. આ બાજુ જાવ તો ઓલી બાજુ, કારણ કે આહિર સમાજનો મહોત્સવ છે એના માટે લીધે છે ને ટ્રાફિક આજે વખતે જોરદાર છે. એટલે આ ટ્રાફિક અમને વધારે નડશે, પણ વાંધો નહીં આવે, અમે તો એટલી બધી સગવડ સાથે છે એટલે નીકળી જશું. તો
ત્યાં સુધી વીએ નહીં માને, બરાબર છે.
હા, માન કંટ્રોલ થઈ હવે હોય ને, બબલું દેખાય. હા,
બાપા ભેગા થાય ને ત્યાં સુધી.
પછી તો આપણે શનિ મેળે જવાનું છે. તો અત્યાર સુધી થાક હતો ને એ તો બધો ક્યાંક વયો ગયો, કઈ ખબર નથી પડતી એ થાક હું હતો એ. આ લગાતાર અમે ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ હાલતા હતા. આજે જે થાક એ પ્રમાણે લાગતો હતો, તમને આગલા વિડીયોમાં વાત કરી હતી પ્રમાણે, તો અત્યારે એ થાક તો ક્યાંક વયો જ ગયો કે ભાઈ આ થાક દર્શન કરીને. એટલે એમ કનો એમ માનો નહીં કે એકદમ આમ નેચરલી મજા જ આવી ગઈ, જોરદાર.
ફાઇનલી વાત કરતા હતા એ પ્રમાણે ટ્રાફિક છે જોરદાર. જો આપણે વાત સાંભળી હતી કે ભાઈ ત્રણથી ત્રણ ચાર લાખ માણસો છે, એ પ્રમાણે માણસો છે જોરદાર. તમે બધા એકદમ માણસો. શ્રી દ્વારકાધીશ મંદિર.
મને જવા દે.
આપણે દર્શન નહીં થાય એવું મને લાગે હવે, કારણ કે ટ્રાફિક એવી છે એના કારણે આપણે દર્શન તો નહીં કરી શકીએ. હવે અહીંથી આપણે મંદિરના આખો ફરતો આટો મારી લઈએ અને ગોમતી જવાનું છે કે
હા, ગોમતી ઘાટ.
હવે ગોમતી આટો આટો મારતા જઈએ સીધા અને જય દ્વારકાધીશ અહીંથી દર્શન કરી લઈએ અને માની લઈએ. તો આ છે દ્વારકાની ગલી, સરસ મજાની છે,
નાની નાની.
આ દ્વારકાની ગલીમાં ગોમતી જવાનું શોર્ટકટ લાગે. આ આ બાજુ લોકો થોડા ઓછા આવતા હે. હા, સીધે સીધા હેલા જાય.
હા, બધા આવે છે ને પાછળ. તો આખો સંઘ અમે અત્યારે સાથે જ છે, કોઈ અલગ પડ્યું નથી અને બધા ભેગા ભેગા જ જઈએ છે. જય ઠાકર. અલગ અલગ રાઉન્ડમાંથી ફરવું પડે આપણે. ગલી કાયદેસર ગલી ગલી જ છે, પસારે છે આ બાજુ છે, આ બાજુ ફરવું પડે છે અને બહુ સરસ મજાની મજા આવે અમને આ બાજુ.
કરવાને.
આ પાછું પાછું જેઠાણીઓ છે, એટલે હવે પગ તો દુખતા જ નથી, મટી ગયા. ધવલ તમે દુખતા હોય કે ન દુખતા હોય,
અરે મને તો હોય હો આગળ જ જોઈએ Dwarka ગલીએ ગલીએ નો અમે.
Dwarka ની ગલી ગલી આપણે ધવલભાઈ ફરવાનું છે, પણ આપણે તો ફરવું નથી. જોકે બધાની સાથે હવે ગોમતી ઘાટ જતા આવીએ.
આ પિયુષ, આ પિયુષ, હમણાં આવો.
અત્યારે ગોમતીમાં સરસ મજાનું નાહી લીધું અને આમ શરીરને આમ એવું છું કે ભાઈ વાહ ભાઈ મજા આવી ગઈ, ખૂબ સરસ. આવી મજા તો ક્યારેય ન આવે, ગમે એટલે તમે બાથરૂમમાં ખર્ચો કરીને બનાવો પણ આવી મજા ન આવે એવી આ ગોમતીમાં નાહીને અમને બધાને મજા આવી. અને ઘણા બધા લોકો નાહવાનું બાકી છે, પણ અમે તો જો નાહી લીધું, એકદમ ફ્રેશ થઈ ગયા અને મજા મજા કરી લીધા. અંશુમાન કુમાર હજી આપણા નાહી છે, અહીં નાહી જો નાહી, એટલે પાણી હજી બહુ ઊંડું નથી અને બહાર છે, એટલે મજા આવે, ડૂબવાની કે કઈ બીક ન લાગે. અને સરપંચ પણ હવે નાવાની તૈયારીમાં છે. નાવા જાવો ને? હાલો તો સરપંચ તમે પણ નાતા હો, અમે તો નાહી લીધો. સરસ મજાના દ્વારકાધીશના દર્શન કરી લીધા અને ગોમતી ગોમતીને નદીની પાર આવી ગયા આપણે. અને આપણે પેલી સાઈડ જવાનું છે, કારણ કે મંદિરનું દ્રશ્ય સરસ મજાનું આવે અને થોડોક ફોટા પાડવાના છે. અને અમારા હાર્દિકભાઈ કહે છે કે ભાઈ આજે પાડવા જ છે. હાર્દિક કે હિરેન, હિરેનભાઈ કહે છે કે સરસ મજાના ફોટોગ્રાફી કરવી ને તો આ બાજુ આવવું પડે, પણ આવવાનું હતું પુલ ઉપરથી, પણ પુલ અત્યારે બંધ છે આખું, એટલે રોદામાં આવી ગયા. હાલા આ બધા આગળ ભરાઈ જાય બધું. તો તમે જો કેવો સરસ મજાનો અત્યારે નજારો ઉઠી નીકળ્યો છે અને સનસેટ ટાઈમની શરૂઆત થઈ ગઈ છે અને દ્વારિકાનું મંદિર એક્ઝેક્ટ મારી સામે છે અને જોરદાર મજા જ આવે એમ તો કઈ ઘટે જ નહીં. વાત પૂરી, મારા પાસે શબ્દ જ નથી વખાણ કરવાના ભાઈ, એવી જ મજા આવે. તો ચાલો પેલી પાર વહી જઈએ અને સરસ મજાના ફોટોગ્રાફી કરીએ અને દ્વારિકાધીશના દર્શન કરીએ. તો દીપકભાઈ તો આગળ નીકળી ગયા આપણે. જો કેવું સરસ મજાનો નજારો છે અને આ Dwarka આપણું.
લોકેશન જબરદસ્ત છે, મજા જ આવે સારી બાજુ. અને આપણે નિકુલભાઈ પાછળ રહી ગયા છે. હાલ હાલ દોડ દોડ દોડ. ભાઈ આ નજારો જોઈને તો સારી બાજુ મજા જ આવે, એમ કહે કે વાહ ભાઈ વાહ. અને નિકુલ મારી પાછળ આવે, હું એકલો આ રસ્તે હાલ્યો જાઉં. સરસ મજાની મજા આવે. દ્વારકાધીશને સરસ મજાના દર્શન કર્યા હતા આપણે, અને થોડી ગીર્દી હતી પણ મજા આવી એમ. તો ચાલો આગળ ફોટોગ્રાફી કરીએ અને મજા મજા કરીએ. મસ્ત મજાની ફોટોગ્રાફી થઈ ગઈ અને અમને બધાને આ બાજુ આવીને થોડોક વધારે આનંદ આવી ગયો અને મજા મજા આવી ગઈ. શું કહો, મજા આવી ગઈ ને બધાને?
હા મજા.
તો આ પુલનું થોડુંક બંધ છે એટલે અમારે હવે પાણીમાં થઈને જવું પડશે. હવે ગોઠણ ગોઠણ પાણી થઈ ગયું, મને પકડી ગયો ભાઈ. યાર યાર તો હઈલો હેલા એ બાપા. હવે વાંધો ને, હું તો ધીરે ધીરે ઉયો જાઉં, તમારી પાછળ પાછળ આવ્યા કરો બધા. હવે આ પુલની નીચેથી આપણે ગરખાને અને આ દ્વારકામાં આપણે આજે પહોંચી ગયા છે અને સરસ મજાનો બધો આનંદ લીધો અને મજા મજા કરી. દીપકભાઈએ લાઈવ પણ ચાલુ કરી દીધું. શું કે દીપક? હા, બતાવવું પડે ને ભાઈ લાઈવ કરીને. આમાં પાણી હવે થોડો પ્રવાહ વધી ગયો છે એટલે વાં જવું પડશે. વાહ,
ઓલા ભેગા વહી જાય.
તો ચલો આ બાજુ અને પાણીમાં આવવું પડ્યો ને ગોઠણ ગોઠણ તો વધી ગયો. હવે હવે ભાઈઓને જીવ હોય પણ આ તો કેટલું પાણી વધી ગયું.
કેમ છે ભાઈઓ?
ગોમતીમાં આ બાજુ ડૂબીને આવ્યા છે.
લેવા પડ્યા એવી પોઝિશન થઈ ગઈ.
હા, બુટીનો હાથ લેવા લેવા પડ્યા. એ તો વધારે મારી પાકીટ. હાર્દિક કુમાર હવે આવી જાવ, પોસી તો ગયા, બીજું શું છે? આવી જા ધીરે ધીરે હાલો. હાલો, હું તો પોસી ગયો. હવે જે થાય પલરી તો ગયો, વાંધો નહીં. ઓહો હો, અરે ભાઈ ક્યા હાલ હો ગયા અપના.
Thank you.
અરે ભાઈ જો પલરી ગયો બધો. હવે હવે જે થાય હવે બધી સુકાવવું પડશે, ત્યાં પછી ભેગું થાય, બાકી નહીં મેળાવે. એ દીપક આવી ગયા અહીંયા. હું શું પલરી ગયા? હતું એ ગોરાદે હારી ગયા. હવે શું છે,
આ આખા બોલિંગ ગયા.
આખા પલરી ગયા તો યાર. તો અત્યારે દ્વારકાધીશનો મેઇન ગેટ છે, અહીંથી દર્શન કરતા આવીએ આપણે.
છ વાગે જ ગેટ ખુલશે, ત્યાં સુધી રાહ જોવી પડશે, ત્યારબાદ દર્શન થશે દ્વારકાધીશના. તો ભાઈ એટલું કર્યા ગયા તો આપણે હવે છ એક કલાક સુધી રાહ ન જોઈ શકીએ? નહીં, એક કલાક સુધી રાહ જોઈ શકીએ ને?
હા હા,
તો દ્વારકાધીશનો ગેટ ખુલે પછી બધા સાથે દર્શન કરીએ.
છ વાગે ખુલશે, અડધી કલાકની વાર છે.
અને અડધી કલાકની વારથી તો બરાબર, પણ હવે છે ને તો તમે ગીર્દી જોઈ શકો, આખી એવી ટ્રાફિક છે.
આ બેસી ભાઈ.
આજે ઓછી છે, કાલે વધારે હતી. ને હવે અંદર મોબાઈલ લઈ લઈ જવા દઈએ, કારણ આપણે અહીં રાખી જ દઈએ અને હું દર્શન કરતા. સરસ મજાના દર્શન કરી લીધા. અમે તો ક્યારના ઊભા હતા અને ઉપડી ગયું હતું ભાઈ અમે તો.
આ કિશન,
આ કેટલા વાગ્યાની કેટલા વાગ્યાના ઊભા હતા?
આ કિશન મેરો હતો યાર.
પાંચ, સાડા સાડા પાંચ વાગ્યાના ઊભા હતા ને દર્શન ફાઇનલ આમ કરી લીધા છે દ્વારકાના. તમે જોઈ શકો અત્યારે પબ્લિક, હા, એવડી લાંબી લાઈન છે.
થોડોક પતળો થઈ ગયો. હું છે મેરભાઈ?
હાલો, દર્શન થઈ ગયા અને સરસ મજાની મજા પણ આવી ગયા અને આરતીનો પણ લાભ લીધો બધાએ. હાલો, બાય બાય. યાર હું તો સમજતો કે ઓલી બાજુ જ પબ્લિક છે, પણ આ બાજુથી તો પહેલી વાર આવ્યા ગયા તો જોતો ખરા યાર, પબ્લિક જોરદાર હો. અહીં પહેલાથી જ આખી આ શરૂઆત થઈ ગઈ છે. વાહ કાળિયા ઠાકર વાહ. યાર અત્યારમાં કેવી ટ્રાફિક જોરદાર હો.
હા, કેટલી હવે તને કઈ ખબર પડે કે મેં કોણ ઓલીમાં?
એટલે ભાઈ આપણે તો સરસ મજાના દર્શન થઈ ગયા, એટલે આપણે કંઈ પ્રોબ્લેમ નથી. પણ આ ટ્રાફિક જોઈને એમ થાય કે અત્યારે અહીં તો દર્શન કરવા બહુ મુશ્કેલ છે, કારણ કે દસ થી અગિયાર વાગ્યાનો વારો આવે એવું મને લાગે, કારણ કે ઓલી બાજુ પણ એટલી હતી ને આ બાજુ એથી ડબલ છે. એટલે પબ્લિક છે ભાઈ જોરદાર હો ભાઈ.